હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ રીતે બનતા માવા સાથે ગાજરના હલવાની રેસીપી. તો ગાજરનો હલવો બનાવતી વખતે કેવા ગાજરની પસંદગી કરવી, ગાજર છીણતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું, કયા સમયે ગાજરના હલવામાં માવો ઉમેરવો અને ક્યારે ગેસ બંધ કરવો તેની બધી ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં મેં આપેલી છે. મારી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરીને જો તમે ગાજરનો હલવો બનાવશો તો એકદમ હલવાઈ સ્ટાઇલ તૈયાર થશે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને કટ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો એને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ગાજરનો હલવો બનાવવાનું શરૂ કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં અમે 1 કિલો જેટલા આ રીતે ગાજર લીધા છે. સૌથી પહેલાં આપણે ગાજરને છોલી લેવાના છે. તો પોટેટો પીલર લઈશું અને એની મદદથી બધા ગાજરને આ રીતે છોલી લેવાના છે. અત્યારે શિયાળો છે એટલે માર્કેટમાં ખૂબ સરસ આ રીતે લાલ ગાજર મળતા હોય છે. તો આ રીતના લાલ એકદમ ફ્રેશ, તાજા અને કૂણા હોય એવા ગાજર લેવા. હવે તમે જોઈ શકો છો બધા ગાજરને મેં આ રીતે છોલ્યા છે. હવે હું તમને બતાવું કે કેવા ગાજરની તમારે પસંદગી કરવાની છે. તો હું તમને કટ કરીને બતાવું. તો તમે જોઈ શકો છો અંદર સુધી આ રીતે ગાજર એકદમ લાલ હોવા જોઈએ. આ જે વચ્ચેનો ભાગ છે તે પીળો ભાગ હોય એવા ગાજર નહીં લેવાના, અને જો એવા ગાજર તમે લેતા હોય તો ઉપરનો લાલ ભાગ હોય તેટલા જ ભાગને તમારે છીણીને લેવો. હવે અહીંયા મેં મધ્યમ છેદવાળી એક આ રીતે ખમણી લીધી છે અને આ રીતે આપણે ગાજરને ઉઠાવતા જવાનું છે અને ઘસતા જવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લચ્છા પડી રહ્યા છે. જો તમે એક ધાર્યું તેને ઘસશો આ રીતે તો ગાજરનું છીણ સારું નહીં તૈયાર થાય. હવે તમે જોઈ શકો છો બધા ગાજરને છીણીને મેં આ રીતે એકદમ સરસ લચ્છેદાર છીણ તૈયાર કર્યું છે. તો મેં આપી એ ટિપ્સને ફોલો કરજો કે ગાજરને ઉઠાવતા જવાનું અને છીણતા જવાનું, જેનાથી આ રીતે તમારા લચ્છા તૈયાર થશે. હવે ગાજરનો હલવો બનાવવા માટે આપણે કઢાઈની અંદર લગભગ 300 ગ્રામ જેટલું ઘી લઈશું. અહીંયા ઘીનું કોઈ ચોક્કસ માપ નથી, તમારે ઘીની વધારે જરૂર પડે તો તમે પાછળથી પણ તેને લઈ શકો છો. તો અત્યારે હું 300 ગ્રામ જેટલું ઘી લઉં છું અને ઘરનું બનાવેલું ઘી છે. તેની અંદર આપણે એડ કરીશું છીણેલું ગાજર. તો અહીંયા ગાજર ઉમેર્યા બાદ તમને એમ લાગતું હશે કે ઘીનું પ્રમાણ ઓછું છે અને ગાજરનું પ્રમાણ વધારે છે, પણ એવું નથી. જેમ જેમ ગાજરનું છીણ ઘી સાથે કૂક થતું જશે તેમ તેમ તે સંકોચાતું જશે અને ઘીનું પ્રમાણ તમને વધારે દેખાશે. હવે ગાજરનું છીણ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આ બધું ગાજરનું છીણ સંકોચાઈ જાય અને ઘીમાં સરસ શેકાય ત્યાં સુધી સતત ચલાવતા જઈ શેકી લઈશું. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો ગાજર સરસ સંકોચાઈ ગયા છે અને ઘીમાં સરસ શેકાઈ ગયા છે. તો ગાજર સરસ રીતે કૂક થાય તેના માટે આપણે કઢાઈને લીડથી ઢાંકી દેવાનું છે અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર 5 મિનિટ માટે ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો ગાજરની સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને ગાજર સરસ સોફ્ટ થઈ ગયું છે. હજુ એક વાત આ રીતે હલાવી દઈશું અને ફરીથી કઢાઈને લીડથી ઢાંકી 5 મિનિટ માટે ફરીથી ગેસની સ્લો ફ્લેમ પર ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરીશું.
હવે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આ વખતે ગાજર એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ આવે ત્યાં સુધી આપણે 2 વખત એને ઢાંકીને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર કૂક કરવાનું છે. હવે આપણે એની અંદર ઉમેરીશું ખાંડ. તો અત્યારે મેં લગભગ 300 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. અહીંયા ખાંડનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. તમને વધારે ગળ્યું ભાવે તો તમે વધુ લઈ શકો છો અને ઓછું ગળ્યું ભાવતું હોય તો પ્રમાણ ઓછું લઈ શકો છો. હવે ખાંડ ઉમેર્યા બાદ ખાંડની ચાસણી થાય ત્યાં સુધી સતત ચલાવતા રહીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર તેને કૂક કરીશું. તો તમે જોઈ શકો છો સરસ મોરસની ચાસણી થઈ ગઈ છે અને સરસ તેમાં ગાજર કૂક થઈ ગયા છે. તો આ સમયે આપણે તેની અંદર માવો ઉમેરીશું. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલો મોળો માવો લીધેલો છે. જો તમે ગળ્યો માવો લેતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ થોડું ઓછું રાખવું, તમારે એને ચાખીને સેટ કરી લેવું. હવે આ રીતે મોળો માવો ગાજરના મિશ્રણમાં ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરવાની છે અને સતત ચલાવતા જઈ મોળો માવો ગાજરના મિશ્રણ સાથે મિક્સ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો ટ્રેડિશનલ રીતે જે ગાજરનો હલવો બનતો હોય છે એ આ રીતે માવા સાથે બનતો હોય છે, પણ ઘણા લોકો દૂધનો ઉપયોગ કરીને પણ ગાજરનો હલવો બનાવતા હોય છે. પણ જો તમારે એકદમ ટ્રેડિશનલ સ્વાદ લેવો હોય તો આ રીતે માવા સાથે બનાવો. હવે તમે જોઈ શકો છો માવો સરસ રીતે ગાજરના મિશ્રણ સાથે મિક્સ થઈ ગયો છે. તો આ સમયે આપણે બધા તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં આપણે 3 મોટી ચમચી સૂકી દ્રાક્ષ લઈશું, સાથે 3 મોટી ચમચી કાજુના ટુકડા એડ કરીશું અને 3 મોટી ચમચી આપણે બદામ લઈશું. તો અહીંયા બધા ડ્રાયફ્રૂટને મેં આ રીતે ઘીમાં શેક્યા વિના ઉમેર્યા છે, પણ જો તમારી ઈચ્છા હોય તો તમે 2થી 3 મોટી ચમચી ઘીમાં આ ડ્રાયફ્રૂટને શેકીને આ હલવામાં ઉમેરી શકો છો. હવે ખાંડની ચાસણી બળે અને આ મિશ્રણ થોડું ઘટ થાય, પેનને છોડે ત્યાં સુધી સતત ચલાવતા જઈ તેને કૂક કરી લઈશું. તો ગાજરનો હલવો બનાવતી વખતે આ રીતે સતત આપણે હલવાના મિશ્રણને ચલાવતા રહેવું પડશે. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો ગાજરના હલવાએ આ રીતે કઢાઈની સાઈડ છોડી દીધી છે અને એકદમ લચકા પડતું એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટેજે આપણે તેની અંદર ઉમેરીશું 1 મોટી ચમચી ઇલાયચી પાવડર અને તેને સરસ રીતે ગાજરના હલવામાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સ્ટેજ સુધી તમારે ગાજરના હલવાને કૂક કરવાનો છે. આ રીતે કઢાઈ છોડી દે અને એકદમ લચકા પડતું મિશ્રણ તૈયાર થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જ્યારે આપણો હલવો પરફેક્ટ કૂક થશે ત્યારે જ આ રીતે તે કઢાઈને છોડી દેશે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે ગાજરનો હલવો તૈયાર થયો છે. અહીંયા તમને મિશ્રણ થોડું ઢીલું લાગતું હશે, પણ આ સ્ટેજે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જેમ જેમ મિશ્રણ ઠંડુ થશે તેમ ગાજરનો હલવો થોડો વધારે થીક થઈ જશે. તો આ રીતે હલવો જ્યારે કઢાઈ છોડી દઈને મિશ્રણ ઘટ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આ હલવાને ઠંડો કરી લઈશું. હવે હલવો ઠંડો થઈ આ રીતે રૂમ ટેમ્પરેચર પર આવીને આ રીતનો એકદમ પરફેક્ટ સેટ થઈ ગયો છે. તો મેં જે સ્ટેજે તમને ગેસ બંધ કરવાનું કહ્યું હતું તે સ્ટેજે તમારે ગેસ બંધ કરી દેવાનો અને ઠંડો થયા પછી તમારો આ રીતે લચકા પડતો હલવો તૈયાર થશે. હવે તૈયાર થયેલા આ ગાજરના હલવાને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો અહીંયા મેં કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષથી ગાર્નિશ કરીને આ રીતે સર્વ કર્યો છે અને લુક વાઇઝ તમે જોઈ શકો છો કે લગ્ન પ્રસંગે હલવાઈ લોકો જેવો ગાજરનો હલવો તૈયાર કરતા હોય તે જ રીતનો હલવો તૈયાર થયો છે. તો મારી આપેલી ટિપ્સ ટ્રિક્સને ફોલો કરશો તો પહેલી જ વખતમાં તમારો ગાજરનો હલવો આ રીતે એકદમ પરફેક્ટ તૈયાર થશે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.